99.99% ગૃહિણીઓ એવી છે કે જેને કુટેવ છે કે જેને કારણે એનું પરિવાર હંમેશા માંદું રહે છે. તો એને શું કુટેવ છે કે કોઈ પણ લોટ વધ્યો હોય એને તરત જ તે ફ્રીજમાં મૂકી દે છે, પરંતુ એ એ નથી જાણતી કે ફ્રીજમાં મૂકેલો વાસી લોટ તમારા શરીરમાં કેટલા રોગોને જન્મ આપે છે. તમે લોકો એ તો જાણ્યું હશે કે ફ્રીજ આપણને અનેક રોગો કરે છે આપણા શરીરમાં, પરંતુ તમને એની પાછળનું કારણ ખબર છે કે કયા કારણથી આપણા શરીરમાં રોગો થાય છે? તો એમાંનું એક કારણ છે આ લોટ. તો આપણે લોટમાં શું ભૂલ કરીએ છીએ કે જેને કારણે આપણને રોગો થાય છે, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો ફ્રીજમાં તમને જે ઠંડક મળે છે તે શેને કારણે મળે છે કે ફ્રીજમાં જે ગેસનો ઉપયોગ કરવામાં આવે છે એ ગેસનું નામ છે હાઇડ્રોજન ફ્લોરાઇડ. એને કારણે તમારા ફ્રીજમાં ઠંડક રહે છે. પરંતુ આ લોટના સંપર્કમાં આવશે અને ફરી તમે એનો ઉપયોગ તમે રોટલી, ભાખરી કે કાંઈ પણ બનાવવામાં કરશો તો તમને ખૂબ જ તમારા શરીરને તે નડે છે અને તમારા શરીરમાં અનેક પ્રકારના રોગો ઉત્પન્ન કરે છે. એમાં મુખ્ય કયા રોગો ઉત્પન્ન કરે છે? તો કે પેટ સંબંધિત વિકારો ઉત્પન્ન કરે છે. તો કે પેટમાં જે લોકોને દુખાવો અચાનક થાય છે, જે લોકોને પેટમાં ગેસ વાયુની સમસ્યાઓ ઊભી થાય છે, જે લોકોને પાચન શક્તિ મંદ પડતી જાય છે, જે લોકોને પેટ ભારે ભારે લાગ્યા કરે છે, જે લોકોને અચાનક ડાયરિયા થવાની શક્યતા ઊભી થાય છે, એ તમામ લોકોએ ચેતવાનું છે. અને એમાં ખાસ કે ગેસ ને વાયુની સમસ્યા જો તમને રહેતી હોય તો તમારે આ પ્રકારનો ફ્રીજમાં મૂકેલો વાસી લોટ નથી ખાવાનો. એને કારણે આ બધા રોગોમાં વધારો જોવા મળશે અને પેટ સંબંધિત વિકારો વધતા જશે. પછી તમે ગમે એટલી દવાઓ લેશો, ઔષધિઓ લેશો, તો જ્યારે મટવાનું નામ ન લેતા હોય અને આ બધા રોગો મટી જાય પરંતુ વારંવાર થતા હોય તો તમે આ પ્રકારે ફ્રીજમાં મૂકેલો વાસી લોટ એનો ઉપયોગ કરવાનું તમે લોકો બંધ કરી દેજો. બીજું કે જે લોકો આ પ્રકારના વાસી ભોજન, વાસી લોટનો પ્રયોગ વધારે કરતા હશે એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ હંમેશા ડાઉન રહે છે. એક ઋતુ પૂરું થાય અને બીજી ઋતુનું શરૂઆત થાય અને બે ઋતુનું જ્યારે મિલન થાય ત્યારે અમુક રોગો થતા હોય છે. પરંતુ આ રોગોની લપેટમાં કોણ આવે છે કે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એ લોકો આવે છે. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય એ લોકોને આ પ્રકારના રોગો થતા નથી. પરંતુ આવું વાસી ભોજન અને વાસી લોટ તમે જો ઉપયોગમાં લેતા હશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ હંમેશા ડાઉન રહે છે. અને આ જ રીતે તમે શાક બનેલું હોય અને તમે એને ફ્રીજમાં મૂકો છો તો પણ એ શાકનો પણ ઉપયોગ ન કરો, કારણ કે એ શાકનો ઉપયોગ ફરી ગરમ કરીને કરશો તો પણ તમને પેટના રોગો ક્યારેય મટવાનું નામ લેતા નથી. પરિણામે તમને વાયુ, પિત્ત, કફની સમસ્યા રહેતી જ હોય છે. તો આમાંથી આપણે મુક્તિ મેળવવી હોય તો આપણે આ પ્રકારનો વાસી લોટ ભોજનમાં ન લઈએ અને વાસી ખોરાક ન લઈએ, એટલે આપણને પેટ સંબંધિત વિકારો બિલકુલ નહીં થાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.